કેમ છો ફેમિલી? બધા મજામાં જ છો? તો ભાઈ મસ્ત મજાનું સવાર પડી ગયું ને ભાઈ આપણે છે ને ભાઈ જાગી ગયા છીએ. જો આપણે ભાઈ મેળે હોતા હતા અહીંયા, કેમ કે આજે આવ્યા હતા આપણે વાહુ આવ્યા હતા, એટલા માટે આપણે ભાઈ અત્યારે છે ને વાડીએ છીએ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, બધા મજામાં જ હશો. તો ભાઈ જો મસ્ત મજાનું વાતાવરણ છે, કાંઈ ન ઘટે એવું વાતાવરણ છે જો ભાઈ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે અને નાસ્તા પાણી કરી પાછા વાડી આવવાનું છે, કેમ કે આજે પણ હજી કપા વીણવાનો બાકી છે, તો હજી કપા વીણવાનો છે. તો વિડીયોમાં બનાવી રહેજો કન્ટિન્યુ, ને વિડીયો સારો લાગે એક લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો મિત્રો, તો ફેમિલી વાડીએ પહોંચી ગયા છે નાસ્તા પાણી કરી, અને આજે છે ને મારા કાકા કપા વીણવા આવ્યા છે. જો કેમ છે તબિયત પાણી?
હા, તબિયત પાણી બહુ રેડી છે.
તો કેવો છે મારા કપા, સારો છે કે ઉકલે કે નહીં?
કપા બહુ રેડી છે. વરસાદ પાણી ક્યાં છે, નકર તો કપા બહુ સારો થાય.
હા,
હા, ખેડવામાં ખોટમાં છે.
એવું છે.
હા.
તો કાંઈ નહીં, હવે આપણે કપા વીણીને જ છીએ. આજે તો મોજ આવશે આજે, કેમ કે આજ મારા કાકા આવ્યો ને આમ હસી મજાક વાળા છે, એટલે મજા આવશે કપા વીણવાની. તો વિડીયોમાં બન્યા રહેજો.
પછી તો બપોરા થઈ જાય, અમે જમવા બેસી ગયા. જમવામાં જે બટેટાનું શાક અને રોટલા છે, મરચાં છે. તો ચાલો ફેમિલી જમવા. તો હવે અમે જમી લઈએ મિત્રો.
તો ફેમિલી અમે બપોરા કરીને ભાઈ અહીંયા સાંયે વીયા છીએ, મસ્ત મજાનો બાવળાનો સાંયે છે. અને મારા કાકા તો બીડી પીવે છે મસ્ત મજાની. કેમ રહ્યું?
સારું.
મજા આવે ને વીણવાની કપા?
કપા તો મજા જ આવે ને, કોને ન આવે.
તો સારું. બપોરા કર્યા ને મજા આવી ગઈ જમવાની?
હા.
હા એમ. તો અમે અહીંયા સાંયે બેઠા છીએ, મસ્ત મજાનું પવન જોરદાર આવે છે. હવે અમે આરામ કરી દઈએ ઘડીક, પછી 2 વાગે ઊભું થવાનું છે કપા વીણવા. તો ફેમિલી આપણે ભાઈ વાળું પાણી કરીને ભાઈ વાડીએ જઈએ છીએ. ને ભાઈ અંધારું કેટલું છે જો, કેવું અંધારું છે જો. તો ફેમિલી છે ને અંધારામાં તો બહુ ધ્યાન રાખવું પડે. અત્યારે તો કાંઈ જનાવર નથી, ગયા વર્ષે જનાવર હતા એટલે બહુ આમાં ધ્યાન રાખવું પડે, નક્કી ન હોય ક્યાંથી ક્યાં આવી જાય. તો ચાલો હવે આપણે વાડીએ જઈને મળું તમને. અત્યારે તો બધી કરવી પડે બધી. તો ફેમિલી આપણે છે ને ભાઈ વાળું પાણી કરીને પાછા ભાઈ વાડીએ પહોંચી ગયા છીએ. અને આજે પાછો હું આવ્યો છું વાહુ, કાલે આવ્યો હતો અને આજે પણ પાછો આવ્યો છું, કેમ કે હવે તો દરરોજ આવવું જ પડશે. હોણાની બહુ ઓલું છે ને એટલે. ને ભાઈ આપણે છે ને શેણા ને ઘઉં ભાઈ કમ્પ્લીટ કરી નાખ્યા વાવીને, શેણા ને બેણા બધું ઓકે કરી નાખ્યું વાવીને. આ બધું બધું રેડી કરી નાખ્યું છે, પાલા બાલા બાંધી દીધા છે, બધું લાઠી નાખ્યું છે, કળી વળી હાંકી નાખ્યું છે, બધું ઓકે કરી નાખ્યું છે. હવે ખાલી ઉગી જાય પછી પાવન રહે. અત્યારે તો ભીનું છે એટલે કાંઈ પાવન ન હોય, હવે ઉગ્યા પછી પાવાનું છે. તો આજે છે ને ભાઈ મિત્રો ઠંડી બહુ છે, કાલે તો બહુ ઠંડી પડી હતી, પણ આમ મજા આવી જતી હવે સુવાની, કેમ કે આમ વાડીએ સુવાની કંઈક અલગ જ મજા આવે, બહુ જ મજા આવી જતી. ને અત્યારે પણ પાછા આવી ગયો છું વાડીએ. તો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી, પાછા કાલે નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધાને બાય બાય. અને વિડીયોમાં નવા હો તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરજો અને વધુ વધુ શેર કરજો. તો ચાલો મળીએ કાલે.